અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ થયો, એનું જે નીવ કહેવાય, એની જે બ્લુ પ્રિન્ટ હતી એ 33 વર્ષ પહેલાં મથુરામાં તૈયાર થઈ હતી. નમસ્કાર દર્શક મિત્રો, 22 જાન્યુઆરી 2024ના દિવસે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ અને 23 જાન્યુઆરીથી શ્રદ્ધાળુઓ માટે રામલલ્લાના દર્શન ખુલ્લા પણ મૂકી દેવામાં આવ્યા. પરંતુ અત્યારે એક વાત એ સામે આવી છે કે આ જે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ થયો, એનું જે નીવ કહેવાય, એની જે બ્લુ પ્રિન્ટ હતી એ 33 વર્ષ પહેલાં મથુરામાં તૈયાર થઈ હતી એવું જાણવા મળ્યું છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તાજેતરમાં મથુરા ગયા હતા અને મથુરામાં એમણે જે વાત કરી એમની વાત પરથી હવે એવું લાગી રહ્યું છે અને રાજકારણના જાણકારો એવું માની રહ્યા છે કે હવે અયોધ્યા પછી મથુરાનો પણ વારો આવી શકે છે. નરેન્દ્ર મોદીના એક ટ્વીટમાં એક માહિતી એવી આપવામાં આવી છે કે આ જે અયોધ્યામાં રામ મંદિર બન્યું એની બ્લુ પ્રિન્ટ 33 વર્ષ પહેલાં મથુરામાં તૈયાર થઈ હતી. 1991ની અંદર આરએસએસની પહેલી બેઠક વૃંદાવનમાં મળી હતી અને તે વખતે નરેન્દ્ર મોદી ભાજપના એક કાર્યકર હતા, પરંતુ તેઓ સંઘ સાથે એટલે આરએસએસ સાથે વર્ષોથી સંકળાયેલા હતા અને એને કારણે તેઓ આ મિટિંગની અંદર સામેલ થયા હતા. અને આ મિટિંગની અંદર અયોધ્યા રામ મંદિરની લડત આપવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો અને ત્યાં આગળ જે ધર્મ સંસદની બેઠક થઈ એ પછી વિશ્વ હિન્દુ પરિષદે અયોધ્યામાં કાર સેવા કરવાનો ફરીથી સંકલ્પ કર્યો હતો. અને એ પછી તો તમને ખબર છે કે અડવાણીએ આખા દેશની અંદર રથયાત્રા કાઢી અને ભાજપ દરેક ઘોષણાપત્રની અંદર અયોધ્યા રામ મંદિરનો ઉલ્લેખ કર્યો હતો. રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે હવે જે પ્રમાણે અયોધ્યાનો આખો રોડ મેપ તૈયાર કરવામાં આવ્યો હતો અને આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ, ભાજપના નેતાઓ, કાર્યકરો બધા એમાં જોડાયા હતા, એવી જ રીતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મગજમાં પણ મથુરાનો જે રોડ મેપ છે એ તૈયાર થઈ ચૂક્યો છે અને એ નજીકના ભવિષ્યમાં આપણને જોવા મળી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.